નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો વીસથી ચૌદસો ને પંચાણું, મોરબી બારસો એકાવનથી પંદરસો ને અગિયાર, ધ્રાંગધ્રા તેરસો પચીસથી ચૌદસો ને અઠ્યાવીસ, પાટડી બારસો સિત્તેરથી તેરસો ને વીસ, સાવરકુંડલા તેરસો પચીસથી ચૌદસો ને ત્યાસી, બહુચરાજી બારસોથી ચૌદસો ને દસ, અમરેલી સાતસોથી પંદરસો ને એક, જેતપુર અગિયારસો એકોતેરથી પંદરસો ને એક, ખેડબ્રહ્મા ચૌદસો દસથી ચૌદસો ને પાસઠ, વિસાવદર અગિયારસો પાંત્રીસથી ચૌદસો ને એકત્રીસ, ખાંભા તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને પંચોતેર, બાબરા ચૌદસો પચાસથી પંદરસો, હારીજ તેરસો સિત્તેરથી ચૌદસો ને ત્રેસઠ, જામજોધપુર તેરસોથી પંદરસો ને એક, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને સાઠ, જસદણ સાતસોથી આઠસો ને સોળ, વડાલી ચૌદસો દસથી પંદરસો ને બે, વિરમગામ તેરસો પચીસથી ચૌદસો ને સોળ, ધ્રોલ તેરસો ત્રેપનથી પંદરસો, હરસોલ તેરસો પંચાણુંથી ચૌદસો ને બેતાલીસ, હળવદ બારસો પચાસથી ચૌદસો ને અઠ્યાસી, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો ને સત્તર, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને સાઠ, ડોળાસા તેરસો વીસથી ચૌદસો ને પચાસ, બોટાદ તેરસો એકવીસથી ચૌદસો ને અઠ્યાસી, વિસનગર બારસોથી ચૌદસો ને છન્નું, વિજાપુર તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, કુકરવાડા તેરસો પંચ્યાસીથી ચૌદસો ને પંચ્યાસી, ગોઝારિયા તેરસો પચીસથી ચૌદસો ને અડસઠ, ઉનાવા અગિયારસો એકથી પંદરસો ને અઢાર, અંજાર તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, હિંમતનગર તેરસો પચાસથી પંદરસો, જાદર ચૌદસો દસથી ચૌદસો ને પચાસ, ટીટોઈ બારસોથી ચૌદસો ને ચાલીસ, થરા ચૌદસોથી ચૌદસો ને પાસઠ, કાલાવડ તેરસો ત્રીસથી ચૌદસો ને એક્યાસી, માણસા તેરસોથી ચૌદસો ને ત્યાસી, જોટાણા તેરસો તોતેરથી ચૌદસો ને એકત્રીસ, મહુવા નવસોથી ચૌદસો ને ઓગણત્રીસ, તળાજા તેરસો એકતાલીસથી ચૌદસો ને સાઠ, જામનગર બારસોથી પંદરસો, ભાવનગર બારસો ઇઠોતેરથી ચૌદસો ને ચોસઠ.